દાહોદ પંચકલ્યાણક મહોત્સવમાં ભગવાન શાંતિનાથજીની જીવનચર્યા ઉપર આધારિત લેશર શો યોજાયો હતો. દાહોદ શહેરમાં ચાલી રહેલા જૈન સમાજના શ્રી શાંતિનાથ જિનાલયના જીર્ણોદ્ધાર અંતર્ગત દાહોદ પંચકલ્યાણક મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. સાધુ સંતોની સંતવાણીની સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. ત્યારે કાર્યક્રમના પાંચમા દિવસે ભગવાન શ્રી શાંતિનાથની વિશાળ પ્રતિમા ઉપર લેસર શોના માધ્યમથી ભગવાન શ્રી શાંતિનાથની જીવન પ્રક્રિયા, ક્રિયા અને ચર્યાના દર્શન કરાવવામાં આવ્યા હતા. લેસર કિરણોથી ભગવાનના દર્શનની સાથે સાથે ભગવાનની ચર્યાનું વર્ણન કરવામાં આવ્યું હતું. આ અદ્ભુત કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
પ્રભુ પ્રેમ કી ચુનર ઓઢ કર ઘૂમર ઘૂમર.
દાહોદ પંચકલ્યાણકનો આજે પાંચમો દિવસ. ભગવાનના ચાર કલ્યાણક આજે પૂરા થયા. આવતીકાલે ભગવાનનો મોક્ષ કલ્યાણક દિવસ છે. આજના આ દીક્ષા દિવસ પછીના કાર્યક્રમમાં ભગવાનને જ્ઞાન કલ્યાણ પૂર્ણ થયા પછી જે વિવિધ કાર્યક્રમો હતા એ સાનંદ સંપન્ન થયા અને લેઝર શોના માધ્યમથી દાહોદ નગરીના લોકોને બતાવવાની કોશિશ કરવામાં આવી કે સોળમા તીર્થંકર શાંતિનાથ ભગવાનની ક્રિયા અને ચર્યા કેવી હતી, એમનું જીવન કેવું હતું, એ સમગ્ર કાર્યક્રમ અહીંયા લોજર લેઝર શોના માધ્યમથી બતાવવામાં આવ્યો. તદુપરાંત વિવિધ કલાકારો દ્વારા બે નૃત્ય પણ અહીંયા આગળ બતાવવામાં આવ્યા. આવતીકાલે બરાબર સાડા છ વાગ્યાથી ભગવાનના મોક્ષ કલ્યાણકનો કાર્યક્રમ થશે અને ત્યાર પછી જુલુસ સાથે મોક્ષ કલ્યાણ કલ્યાણના વિવિધ કાર્યક્રમો પૂર્ણ થયા પછી સમસ્ત દિગંબર જૈન સમાજ દાહોદ દ્વારા આયોજિત આ પંચ કલ્યાણક પ્રતિષ્ઠા મહામહોત્સવનો અંત આવશે. પરંતુ એકવીસ, બાવીસ અને ત્રેવીસ બીજા પણ વિવિધ કાર્યક્રમો છે જે નગરજનો સુધી આપના માધ્યમથી હું નગરજનોને જણાવું છું. જય જિનેન્દ્ર.